Hello friend, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. Welcome to my YouTube channel. તમારા માટે ઘણા દિવસ પછી આપણે બ્લોગ બનાવીએ છીએ, તો બ્લોગ પૂરો જોજો, કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી કહેજો. આજે આઠમો નહોતો એટલે માતાજીની આઠમ છે, તો આપણે ગામડે પલ્લી ભરવા જવાનું છે. તો તમને હું મારું ગામ પણ બતાવું અને આગળ જોતા રહો. રસ્તામાં આવતા ઘણા બધા મંદિરો આવે છે ને, આપણે એના દર્શન પણ કરતા જઈશું. ના અત્યારે પેલું ટ્રેન્ડિંગમાં ચાલે જિગ્નેશ કવિરાજનું સોંગ કે અંબાલાલ કાકા બે દાડા હાચવજો.
અંબાલાલ કાકા બે દાડા હાચવજો.
अच्छा, ठीक है।
આપણે હવે જવા માટે બે કલાકનો રસ્તો છે, બરાબર ના? અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે એવું જ કેવું છે અંબાલાલ કાકાના કે બે દાડા સાચવવાની જરૂર નથી, પણ અમે બે કલાક ત્યાં જઈએ છીએ ને ત્યાં સુધી સાચવજો. તો આગળ જોતા રહો, મજા આવશે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે લાસ્ટમાં નીકળી જ ગયા છે. તો તમે આગળ જોતા રહો, તમને મજા આવશે. ને આ બ્લુ કલરની આપણે ટી શર્ટ પહેરીને ભાઈ બાઇક લઈને જાય ને, એ આપણા કમલેશભાઈ છે. આપણે બહુ બધી સ્પીડમાં જઈ રહ્યા છે તો એ લોકો બ્રેક કરી શકતા નથી. આપણે બૂમ પાડી, પણ કઈ વાંધો નહીં, આગળ જોતા રહો. તો ભાઈ આપણે આપણા પપ્પા અને મમ્મી લોકો આવી રહ્યા છે, તો આપણે એમનું વેટ કરી રહ્યા છે. આપણે એમ યશભાઈ છે, શું કહેવું યશભાઈ?
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
અરે ભાઈ, આમને તો શરમ લાગે. કઈ વાંધો નહીં, આગળ જોતા રહો. ચાલો, હવે મમ્મી ને પપ્પા લોકો આવી ગયા છે, હવે અમે નીકળી રહ્યા છે, તો તમે આગળ જોતા રહો. જો તમે બાવડા અને સરખેજ આ હાઈવે પરથી જઈ રહ્યા છો ને, તો તમને રસ્તામાં એક આ મેલડીમાનું મંદિર દેખાશે. અહીંયા તમે ખાલી એકવાર દર્શન કરતા જશો ને તો તમારા બધા કામ પૂરા થઈ જશે, કેમ કે અહીંયાના મેલડીમાં હાજરા હાજર છે. તમે મિત્રો જુઓ કેટલા બધા લોકોની મનોકામના પૂરી કરે છે. જો તમારી પણ કોઈ આવી રીતે કામ અટકાયું હોય ને, તો તમે એકવાર જરૂરથી ને આ મેલડીમાને યાદ કરજો, તમારું ચોક્કસથી કામ થશે. અહીંયા રોજનું લાખોથી કરોડો પબ્લિક આવી જાય કરે છે. આપણે પણ નીકળ્યા હતા તો આપણે પણ દર્શન કર્યા. જો તમે અહીંયાથી નીકળો છો ને, તો એકવાર આ મેલડી માના મંદિરે ચોક્કસથી દર્શન કરજો.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા છીએ. હજુ એક આગળ મોગલમાનું મંદિર પણ આવશે, ત્યાં આગળ આપણે દર્શન કરવાના છે, તો તમે આગળ બન્યા રહો. મોગલ ધામ. મિત્રો, આપણે લાસ્ટમાં મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. ચલો હવે આપણે અંદર જઈએ. આઈસી મોગલધામ ભાયલા. મિત્રો, આજે બુધવાર છે તો ઘણું બધું પબ્લિક ઓછું છે, બપોરનો ટાઈમ છે એટલા માટે. ચલો આપણે અંદર જઈએ. મિત્રો, આ મોગલમાનું એટલું બધું સત છે ને કે મોટા મોટા સિંગરો પૈસા લીધા વગર અહીંયા ગાવા માટે આવે છે. ભાઈ, તમે પણ મોગલમાના દર્શન કરી લો. આ મંદિર સો વર્ષ જૂનું છે. જો ભાઈ, ગામડાની કેટલી સુંદર મજાની રોનક છે. ચારે બાજુ પાંચથી સાત કિલોમીટર ખેતરે ખેતર. જો આપણે પહોંચી ગયા છીએ, બધા બહાર જ બેઠા છે, દર્શન કરી રહ્યા છે. ભાઈ, આ છે અમારો ગેટ. હવે ચલો આપણે અંદર જઈએ અને તમને બધા મંદિરના દર્શન કરાવું. આ બી હાલ જ આયા, બસ મજામાં. જો મિત્રો, ખોડિયારમાંની પલ્લી ભરવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે એના દર્શન કરશું અને તમે પણ દર્શન કરી લેજો. કારકામાનો પલ્લી ભરવાનો ટાઈમ થઈ ગયો છે અને લાઇટ પણ જતી રહી છે. જોવો, જોત પ્રગટાવતા જ લાઇટ આવી ગઈ. કારકામાની પલ્લી ભરાઈ ગઈ છે. હવે આપણે મઢમાં ખોડિયાર ઝાપડાની પલ્લી ભરવાની છે, તો તમે અહીં પણ દર્શન કરી લેજો.
એ પણ માતાજીની પલ્લી એવું ભરવાનું હતું તે પૂરું થઈ ગયું છે. હવે જમીન પછી આપણે ઘરે જવાનું છે, તો આગળ તમે જોતા રહો. આપણે જમવા બેઠા હતા, લાઈટ જતી રહી છે.
જવા દે મને આમ.
આ ખાવાનું બને લાઈટ વગર જો.
શું બુડા તું તે મોટી.
તો બધા બહાર દોડીને પહોંચી ગયા હતા, માતાજીની માંડવી આવી હતી ને તો જોવા માટે. તો મેં કીધું આ બધા ક્યાં જાય છે? તો મમ્મી કહે છે કે બહાર માંડવી આવી છે માતાજીની, બધા દર્શન કરવા જાય છે. તો આપણે તે જમતા જમતા ઊભા થઈને બહાર માંડવીના દર્શન કરવા માટે આવી ગયા હતા. તમે પણ કરી લેજો. જય જય માતા.
જોઈ લો, મારી આવી ગઈ છે અહીંયા ગાઈસ. તો તો ગાઈસ, તમે પણ દર્શન કરી લેજો ગાઈસ.
ચલો મિત્રો, બધું અહીંયા પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે ઘરે નીકળી ગયા છીએ, તો ચલો મળીએ આગળ ઘરે, જોતા રહો. લાસ્ટમાં આપણે ઘરે પહોંચી જ ગયા છે. તમે આખો વિડીયો જોયો જ હશે, દર્શન પણ કર્યા જ હશે. બ્લોગ કેવો લાગ્યો કેવોની જરૂરથી લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના બ્લોગમાં. જય માતાજી.